અમરેલી જિલ્લાને જાફરાબાદ રાજુલા ખાંભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. રાજુલા ખાતે માર્કેટિંગ યાર્ડમાં રાજુલાના કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેરની સાથે હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે માર્કેટિંગ યાર્ડમાં કોંગ્રેસના હજારોની સંખ્યામાં કાર્યકર્તા ભાજપમાં જોડાયા. રાજુલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની સાથે કૌશિકભાઈ વેકરિયા, નાયક મુખ્ય દંડક હાજર રહ્યા હતા. જાફરાબાદ ખાંભા ત્રણ હજાર કાર્યકર્તાઓ જોડાયા હતા, જેમાં તાલુકા પંચાયતના સદસ્યમાં જોડાયા હતા. કોંગ્રેસમાં મોટો ઝટકો લાગ્યો છે. આ સંમેલનથી શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું, જેમાં હજારો કાર્યકર્તાની સાથે શક્તિ પ્રદર્શન કરી માર્કેટિંગ યાર્ડમાં ભાજપના જોડાણ. બે દિવસ અગાઉ કમલમ ખાતે મુલાકાત બાદ આજે માર્કેટિંગ યાર્ડમાં સી આર પાટીલના હસ્તે ખેસ પહેરાવવામાં આવ્યું હતું.